હાલ છે.
સાથીઓ, જો એટલા યુવાનો ભેગા થયા હોય અને જે બોલીએ અને જો બાજુમાં ન સંભળાય તો ભેગા થવાની કોઈ જરૂર નથી ને. જય કોળી સમાજ. હવે આપણે બોલવું જ જોઈએ. આ નથી બોલ્યા એમાં સિત્તેર વર્ષ આઝાદીના વિજય ગયા, એમાં હજી આપણે પાછળ છીએ. કારણ કે પહેલા તો એવું હતું કે રાજાનો છોકરો રાજા બનતો હતો. દેશ આઝાદ બન્યા પછી જેના ઝાઝા મત એ રાજા બને. તો ગુજરાતમાં ઝાઝા મત કોના? તો સિત્તેર વર્ષમાં કોળી સીએમ બન્યો તો શું કરો બધા? કાર્ય પાછળનું કારણ જાણો, બોલ પાછળનું કારણ જાણો. જ્યાં સુધી નહીં જાણો ત્યાં સુધી સિત્તેર પંચોતેર ગયા ને હજી બીજા વયા જાય. હમ આજે આપણે શા માટે ભેગા થયા છીએ? આપણે એક થવા માટે ભેગા થયા છીએ. પણ આપણે જ્યારે થોડા દિવસ રેલી કરીએ, બે દી માંધાતા માંધાતા કરીએ, કોળી સમાજ હવે જાગ્યા છે. આમ કોળી સમાજ તો કેટલું રેલીઓ, હું તો આજે અઢાર વર્ષથી ફરું છું અને ત્યારથી મેં પ્રતિજ્ઞા લીધી કે જ્યાં સુધી ગુજરાતનો સીએમ કોળી નહીં બને ત્યાં સુધી હું મંચ પર નહીં બેસું. મારે કોઈ સ્વાગતની જરૂર નથી, બોલાવા ન બોલાવા મને કાંઈ લેવા દેવા નથી. પણ હાસુ તો કેશ બાપુને મારી ખબર જ છે. અને મેં ઘણી કૃતિ, કારણ કે આપણા લોકોને ગીતમાં બહુ રસ, પણ ગીતમાં શું હોય એ કાંઈ ખબર નથી. નાચવું કૂદવું, પણ ગીત એટલે એક ભલામણ છે. સંતોએ ભજન લખ્યા છે એ ભલામણ છે, આ માર્ગે હાલો, આ માર્ગે ન લાય. પણ આપણને એમાં કઈ ટપ્પો ન પડ્યો એટલે તબલા મંજીરામાં માથા સાહેબ હલાવ્યા કર્યા. તો આપણને એક કૃતિ સંભળાવું, એ શબ્દોમાં ધ્યાન આપજો. ઈ જાગી જાજો કોળી, એ નાત સીધ બનો હવે ભોળી, તમે જાગી જાજો કોળી, જાગી જાવ કોળી, નાત સીધ નાત સીધ બનો છો ભોળી, હવે જાગી જાજો કોળી. બુધ વેલનાથ જુઓ તપાસી, એક બનો તમે કોળી, આ મૂળ ધર્મને જાણી લેજો, મહાન બનો તમે કોળી. હવે જાગી જાવ કોળી, નાત સિદ્ધ બનો છો ભોળી, તમે જાગી જાજો કોળી. વીરાંગના Zalkari બાઈએ જાતે હતા કોળી, અંગ્રેજોને હફાવી દીધા ઈ જ સવો તમે કોળી. હવે જાગી જાવ કોળી, નાત સિદ્ધ બનો છો ભોળી, હવે જાગી જાજો કોળી. વસ્તીમાં સૌ થી વધારે નાત જોઈ મેં કોળી, રાજપાટ ઉદ્યોગમાં જોયું કરોડોમાં નહીં કોળી. હવે જાગી જાવ કોળી, નાત સિદ્ધ બનો છો ભોળી, તમે જાગી જાજો કોળી. અંતરની વેદના લખે આ બીએસ તમારો કોળી.
વાહ બીએસ વાહ.
હક અધિકાર મેળવી લ્યો તો નંબર વન છે કોળી. હવે જાગી જાવ કોળી, નાત સિદ્ધ બનો છો ભોળી, તમે જાગી જાજો કોળી, તમે જાગી જાજો કોળી.
હા.